લે ભાજ્યા. ચોકન જો લે.
આ ગુડવાણો આવ્યો.
આમ કઈ.
હું આ?
લે ઓય.
એટલે વામથી વામ હું કરો યાર તમે તો?
લે રાયડો ખંચેરવાનું પડ્યું ને હજુ તો.
બોલો.
ત્યાં ઢોરણ પાણી પીને આવ્યો?
હા.
ઢોરણ.
પોણી તો પાવી યાર.
અને પેલું કેવાય ચારો નાખ્યો?
ચાર?
હા.
એટલે ચાર હું નાખું?
ચમ?
હા.
ચમ લે?
એ ચોય હા.
ચમ નહીં લે, આટલો બધો ત્રણ ચાર તો ખેતર આલ્યો હતો ને.
એ ત્રણ ચાર ખેતર આવ્યો, એકમાં એરંડા, એકમાં ઘઉં હ, એકમાં વળી રાયડો હ.
તો તમે બીજું હોય.
અરે કોક તો હોય તો માયું લસકો એવું આવે.
અરે એ બાબાની જગ્યા દેખજે તું ખેતરમાં.
તો તાન તમને બુદ્ધો નહીં પકતો કે એક ખેતર આપણે ખાલી રાખીએ, એરંડા કો તો રાયડો ના વાઈએ.
તો ભાઈ આપણે કમાઈ રહ્યા.
અલ્યા પૈ ના ઢોરમ કમાવું હોય તો પૈ લસકો બસકો વાવો પડે.
તો અત્યારે દિવસ તને ધોર ભૂસે મર્યો તો.
લેબડું બેબડું લાઈ લાઈને ખવડાવું તાણા.
આ નહીં લે, દૂધ ને બૂધ બધું નાખતો હોય તો.
અલ્યા દૂર તો ખોણમાં ભરાવાનું હોય, દૂર એકલું કોરું ના મેલાય. લે કોરું મેલો અને બે દાડા મેલો, ઢોળ આવો થઈ જશે બધો.
એવું હોય?
તાણ તા હાલ તાજો એટલે.
તે આજનો દાડો જ કોચ કરે.
એ આજનો દાડ તો દૂર ખાંડ નાખી દેશું.
ના.
તાણ.
ભાઈ દૂર દૂર નાખવું પડે, આવા ના થઈ જાય.
એવો તો થઈ જ જાય.
ચાલ લેતા જો જા ચોકથી.
ચારે ચોથી લાવો યાર હું તો.
તાણ.
કયો? પેલા પેલા નહીં આપણા બાજુની ખેતર, એમનું નામ હું?
લેબડો બેબડો તો પૈસા લેતા જ ઓવો.
એમના મોંથી કાલ લેબડો લાવ્યો તો બે ભરા કયો.
એ તો નહીં બોલે એવું. તું તમારું નામ લઈ લેજે, મારું નામ લેજે યાર.
એટલે નહીં પણ આવે તો ચોક યાર મારા આટો કાઢ નાખ. પણ લેબડો ના ખવડાવે યાર, કડવું દૂધ આવે.
ના હવે આપણે બે દાડા પીધું મેઠું આવ્યું તે લેબડો ખવડાય તો.
અરે સાચી વાત યાર. અરે સાચી વાત યાર, તમે કોઈ નહીં શોધા.
એવું.
હોવે.
પણ આજનો દાડો ચોથી યાર સેટિંગ કઈ ગયા ચારાનું. હું કાલે ને આપણે હવે રાયડો લેવરાઈ ગયો બરાબર.
પણ હા, રાયડો લેવડાઈ ગયો, સાચી વાત.
એટલે ને એરી ખેતરમાં આપણે એવું જ માયું આવી દઈએ.
અરે માયું ના બાબા હવે.
તો
હવે ચાણ વાવન ચાણ તમે વાઢો શેઠ, ચોમાવું આવી જાય તો કરી દો.
પછી તાવું આવવાનું લે.
હું તો કહું ચોકથી પૂરા બુરા લઈ લો 1000 જેવા, તો પેલું માયું આવી દો એટલે થઈ જાય.
હા. તો ભાઈ ચોમાવું નહીં આવી જાય પાવું આવી રીતે?
એટલે ઉનાળામાં આવી જાય યાર.
તો હમણાં કે ચોમાવું આવી જાય ને હવે કે ઉનાળામાં આવી જાય.
અરે એમ નહીં ક્યાં તો યાર, તમે અત્યારે માયું વાળો બરાબર, હજુ ઉનાળાના 2-3 મહિના વાળા, મહિનો જ વાળા, એટલે 4 મહિના તો બરાબર, એટલે માયું પા પા કરવાનું એટલે વધી જાય તો.
હા. હા. મહિનો જ વાર આવે. હા. હા. એવું?
હોવે.
હા, તે હવે રાયડા વાળા ખેતરમાં વાયુ આવી દઈએ અને 1000 પૂળા મંગાવી દો બસ.
હા હા, 1000 પૂરા મંગાવી દો.
તું ટેન્શન લેતું તા જા, આજનો દાડો ચોકથી સેટિંગ કરતા હો ચાનું. આ ચાનું.
ચાનું હવે ચાનું તો હવે તમે જજો તાણા.
ચાનું નહીં લે, ચાનું.
ચાનું તો હવે સેટિંગ તો કરવું પડશે.
અને આ બધો રાયડો પેલો હેરો નાખ્યો.
આ રાયડો કુરવાણી હતો.
એવું હતું?
ઓવા દેખો કા ઉના રાયડામાં જ કઈ ખ્યાલ નહીં.
તમે આવું બોલી લે.
તાણ
જા તાર થોડો લઈ જવા લઈ જજે, પણ જા તાર ચાર લેતા જા.
હું લેબડો લઈને આવતા ને ચોકથી.
લે ચાર હોક જે ચોકી હોય તો.
ચાર તો થાય ના હોય યાર.
ત્યાં બાજુ શેતાના શેઠા ઉપર હશે એ તો.
લ્યો લસકામ પાડ્યો રાખો 1000 રૂપિયા.
હનો ચોકણો.
આ રે બાજુ લે દઈશો 1000 રૂપિયા.
હા, એક પાડિયાના 1000 રૂપિયા.
ઓવા તાણ લે હલાતા હોય એટલે કદી આ ઘરની જમીન કરવાની.
તઈ તો આવાળો પાડ્યો લે. ના લાય ગુડવાની એ તો પૈ પૈ બધું વાયુ નહીં તા.
હા રેડો તાર હું જઉં લેબડો બેબડો લાવ ચોકથી બિચારા ઢોર ભૂખા ના મરાય.
ના લેબલો ના લાવતો, કડવું દૂધ આવશે.
તાણ હવે કરવું હોય અમને ક્યાં ઘડી આવતું હતું ને અહીંયા સાચી વાત.
તે મને શીખવાડ્યું એટલે આપણે ચાર હોકતા કોકના શેઠા ઉપર તું તાર લેતા તાન.
પણ ચાર અહીંયા ચોથી લાવું એરંડામાં પત્તો વાટી લાવું તાણ હું થાય.
ના લાવાય લે, ઢોર મરી જાય. એરંડા તો આપણા ઘર આગળ એમ લે જા તું તાર ચાર હોકતા ચોક શેઠા ઉપર હશે,
હા રેડા તાન ચોકથી લેબડો અહીં ભાઈ લાવ હેડો.
ચોક રહી જેલી લેતા આવજે તું તાર. તું તાર જે ખવડાવવા લાયક હોય લેતા. ભાજ્યો માં તો જબર માથે પડ્યો, ચાર બાર લાવતો નહીં અને આટલો એકલો કાંઈ રાયડો ઊણો પૂણો કરે.
હા હા અણી બહેણી હારી હોય તો અણી હારી પણ મથુરભાની કહેણી નહીં હારી. એટલે આ ચાર તો હારી મારી ઓળશ્યું હું વળી વાટવાન દાંતે હું લાવ્યો નહીં. ના હોય તો એની પા દે હેડતા. આજનો દાડો અહીં હવે કયો ઘેર લેવા જાય. અહીં એક ભાડો લઈ જાઉં હું આજે પાવ એક ભાડો લઈ જઉં. આ એને મળાઈ ગયા. લેબડો ખવડાવે તો કરવું દૂધ આવે વળી લંબો ખવડાવો.
આહાહાહા. મારું બેટું કોઈ એરંડા માળે આવી છે, માળે આવી છે. આ કમાવું તું એરંડા હો, બાકી મજૂરી ઓછી અને મહેનત ઓછી અને આ કમાવા તો આમ જ મળી રહે. રૂપિયા કમાવા ને તો એરંડા જ વવાય, બાકી બીજું કોઈ ના વવાય. આ એક વખત તો ઉતારે, હજુ અઠવાડિયે થયું નહીં, પાછી બીજી માળો આવી છે ઉતારે એવી. હવે અલે હાય, પેલો ચિયો મારી વાર તોરા હાલે એર્યો ચિયો હો, મને જવા દેજે એકણીયો. ઓય અમારો ભોળો પૂછે મારા અને એના વાળી વાટી વાટી લઈ જાય હોય જો કે. એય, કઈ આવેલા તું?
તમે ચોથી આયા?
હું તો આવેલો જ છું, તું ચોઈ આવ્યો?
હા હું વાયનો જ છું તાન. કદી ભાડે વા
તે વાળો તને તોરી
તમારા બાપની વાડ. હા
કારણ તે શું કરવા લઈ જઈ યાર?
અલ્યા બેસન ખવડાવવા.
એવું આ શેતર કાનું તને ખબર?
ઓવા ખેતર કોનું મને ખબર?
કાનું કોનું?
કોનું? ચંદુબા ભજીયાનું. ઓવા વાપર્યું નામ
ના યાર, પહેલી વાર વાપર્યું.
તો તમે ભમચેલા હોય એવું કરવા આવ્યો.
અલે આ તો ઓટો મારવા નીકળ્યો તો યાર.
ઓટોમાં નીકળ્યો તો આવીના કદી નીકળ્યા નહીં, ચોક મારા જેવો વિફળો ઢાટો ભાઈ નાખશે.
ઓહો, એવું કોકના સીધા પર ના હેડાય.
ઓવા ના હેડાય. આ તમારા શરીર જેવું હાથી જેવું શરીર, આપણો પાઇપ પણ એના ઉપર તમે હેડો તો પાઇપ તો ફૂટી જાય.
તે આ ખેતર મારે શું ખવડાવે છે ઢોરણ?
ખેતર માલિક હર્ષેલો તાણ.
હા, બરાબર છે. અલે એના ઢોલ ના હોય યાર.
અરે એને કાર્યક્રમ બાર્યક્રમ બધું આવ્યું હોય.
સમ
એ રંડો
તે લઈ જતા શા કરો
આમાં તો નહીં શાક, આમાં તો ફેશન કાર્યક્રમ ખવડાવવાનો. એ ખવડાવવાના.
એમ કરો.
અમે એવું કાંઈ શાક કરીને ખાઈએ? આ પાલક વળી ચોક ખવડાવીએ, ખાઈએ આપણે.
તે માલિકને પૂછવું તો યાર.
અરે માલિકને ના પૂછવાનું હોય,
ચમ
પૂછીને બધું લેવાનું હોય,
પૂછીને જ લેવું પડે કે યાર?
કશું પૂછવાનું ના હોય.
પણ એને યાર ઢોરણ ખવડાવવા ના લઈ જવાનું હોય, તમે બધું લઈ જજો, એવું ખવડાવશે
મને ખબર એને એકે ભેંસ નહીં, કશું નહીં ને.
નહીં? ઢોર જ નહીં ને? ના હોય એવું.
હોવા હોવા.
અલે મૂર્ખા, આ ખેતરનો માલિક જ હું.
હા તમે હો.
તાણ તાણ કોણ
અલ્યા મારા મનમાં પેલો ચંદુ ભાજ્યો એનું ખેતર
ચે ભાજ્યો?
તમને ખબર નહીં?
હા,
ચંદુ ભાજ્યો ચો રે આ તમને ખબર હશે?
શું કરે?
મગજ દોરાવો,
મને તો બધી ખબર હતી, તું આવું લેવા આવી.
આ નહીં દેખાતું હો.
હવે ચા લીધેવાનો અમારા ઢોરો હોય ઘેર પૂછે મારા. આ તમે હોય આવીને વાટી જો ઘેર ઉપડા સોનો મને હેડો.
અહીં ઉપર ઉભા રહો.
હા, મથુરભા ને બધો હું ઓળખું લે.
મથુરભા ઓળખ્યા? મથુરભા છે આ મથુરભા કુવાવાળા, બોરવાળા, નેરવાળા ચિયા પણ.
આને બોરવાળા. હા, ઓ અલ્યા આલે લે, પેલો નાકામ કુવો રહ્યો રહ્યો.
હા એ રહ્યા. એમના તો હું ભાજ્યો ખબર બે વર્ષથી કદી ભાડ્યો ત્યાં ભમચેલા હું બોલી 2 વર્ષથી તો રહું હું આય કદી ક્યાં ભાડ્યો જ નહીં.
ઓ મને ખબર તમે ઉપર નહીં પાડ્યો. એટલે બે વાર તું હોય રેવો તો હું તને જોયો નહીં હોય લે. ઉપર કર હોય લઈને
નહીં લેવાની બધી અહીં લેવાની. આ
નહીં લેવા લે, આમાં ઢોરણ ખવડાવવા થાય. હેડો કોણ?
અરે તમારે ચો ઢોર હે કે ચો દેખાયો હોય? ચો દેખાયો
અલે ભાઈ ખેતરમાં નહીં બોધે, ઘેર બોધે ઈ.
ઘેર બોધ્યો?
ઓ
અરે ઘેર ગાય નહીં ને વળી હું ગજારો લાવે ના કદી.
ત્યારે મારો કરવો ઈ.
ઘોડું લાવો ઘોડું.
ઉપર કલે ઘેર.
ના મને અહીં લેવા દે ને કે દાંતેનું મેલે કે દાંતેના લોચું કપાઈ જશે.
અલે ઉપર લે નહીં આલવાની. એને તો મને હું એરંડા ઉતારતો હતો ને તે ચા લઈને નીકળ્યો હતો ને, તો અમે ખાલી બે રકાબી ચા માંથી બે રકાબીની શરમ નથી રાખી.
હા
ઉપર કર ને ખોટી માર ખાઈ.
એટલે આ દેશું દાંતેણું.
અલે ઉપર ઉપર કા વાપરતો નહીં.
બાપા રે
ઉપર હેડ.
અલ્યા
ઓય આઈ જાઓ, એક તો કોકના ખેતરની વાળો તોડવા.
એક કે હમણાં માથું ફોડ નાખો.
હેડ હમણાં નકા.
હા આયા
અરે હેડ ના કે મારામાં બુડું ફોડી નાખે કે લાકડી ભેગું તો. ઓય એક તો અમાર ધોરણ ખાવા હોય, અમે ખેતરમાં તો નેટ નેટ કરી ગોતી ગોતી કા વાટી વાટી લઈ જઈએ ને આરે વાળી હોય કે વાડે તોડી કોકની. અરે હેડ બરાબર.
મારું ઓછો
પાછળથી આવી ભોડામાં હાલ ભોડું ફોડી નાખો ને મારું તો. સારું કર્યું જોડી લાકડી હતી તે લાહી ગયો. હવે પહેવા જ નહીં દેવાના એક કેન. તો મારે તો પેલી ચા ખાલી માજી હતી બે રકાબીમાં ચાની શરમ નથી પડી તો હું હાલે ચાની શરમ ભરું થાય.
આ કાચંડો કેવો ઊંઝો હા ને કાચંડો લે કદી રંગ તો બદલા જ નહીં રહ્યો. કાચંડો નોમે હારું પાડ્યું કો કે ને લાલ વાળી રૂમાલ લઈને ઊંઝ્યા પા. કાચંડા, આ કાચંડા, અલ્યા હું મરી ગયા. એય કેમ ઊંઝ્યા? ઊભા થો કી લે.
ઓલે.
અલે પેલો કાચંડો આયો, પેલો કાચંડો આયો, કાચંડો આયો.
ઓલે ભાજ્યા. નોમ ના પાડે લે, નકર મેલે હમણાં દાંતેડું કે મરી ગઈ.
અલ્યા હું યાર, હું તો યાર પેલા એને મારે યાર, પેલો કાળિયો કાઢ્યો એને મને તો માર્યો યાર જબરજસ્ત.
ઓલાય. ચિયો. ચિયો.
એ નોમ મને તો નહીં આવડતું. જાડા હરખો હ.
કને માર્યો લે? હા, તેવું કર્યું?
મને તો બે બૈડા જબ્બર ચોડી યાર, લાકડીઓ ધ્યાર ધ્યાર.
હું ચોળ્યું? તે કાનું લેવા ગયો તો લે?
અલ્યા ચાલ લેવા, આ એની વેલા લેવા, એની વેલા.
તે આપણા ખેતરમાં નતા?
ચો દેખાય? હા, ચો દેખાય?
ચમ? હા, જ્યાં ગયા હોગી હોગી લાવવું તો ચોક હંતોણ આવે તો આ તો.
અલી આ રૂબરૂ હોય, આઈ જાય આમ દેખાઈ જાય. આવી ના મગજ વગર નો.
ચ્યાં માર્યું એમ કે છે મને પેલા.
તો કાળિયો કાળિયો લાલ ભાગડી બોધ.
કાળિયો કાળિયો લાલ પાઘડી જ્યાણિયો.
ઓવે એ જણિયો, હા એનો જણિયો કરું ફેટો તો જણિયો કરી દઉં.
ઓ. તને કર નાખ્યો કાલ તો બે લાકડીઓ મેલી.
આ તો મન તો કરી નાખ્યું યાર, ક્યારે હાજર બંધ થઈ ગઈ. હું ઊંઘું તમે જોઈને ચાનું કોઈ કહેતો તો રહ્યો કે મથુરિયો મને ચા નતો પાયો.
હા, એનું ચાનું. હા, ઓ લે, એ વખત રે એરંડા માળે ઉતારતો હતો ને તે હું જ્યો તો એક જ ચા લઈને.
હા
ખબર પે આપણા ખેતરમાં કે રાયડો વાંધવા મજૂર આવ્યો, તે કંતા નીકળ્યો તો ચાની રકાબીન બે લઈને કે મને કે ચા પાજ્યો.
ઓવા ઓવા
એટલે હું કે તને ચા પાવ તો મારે પેલા મજૂર પૂછે મરે લે.
તે પાવ ના પડે ત્યાં વાળી મને તો બે હાલી જબરજસ્ત યાર.
ચમ? તારું એનો બદલો વાળે છે એને.
એનો બદલો જ વાળે. જો તમે એને જઈને પેલા ચા પાઈ આવો જો, એટલે ચાલ લેવા દે.
હું લેવા? એવું?
ઓવા
એ ચાર તો એને મેં લેવા દે લે તો.
અલ્યા લેવા દીધો તો સારું છે તું યાર.
તે મારું નામ લીધું તું?
હું તો જેટલું પેલા તો બાહુદી જબ્બર બોલ્યો હું તો.
તો આમાં તમારે લખણે તમને પડી જાય, ન પડે.
હા જબરજસ્ત પડી યાર.
હાલ લે જણીયા સમજાજીએ દેવું હોય તો.
સમજા જશું.
હો ના મોને તો આપણે પડાઈએ કે મારીએ.
હા હેડા તમે પડા વેરીને જ છીએ.
આપણે એને સમજાઈએ, સમજી જાય તો ઠીક, ન કાપડા વાળી.
તમે સમજાય સમજાય કરો, હું અહીં ભાડો કરી દઉં.
હા, એ તો ચાલવા હારી હો. તાર મગજ ચોય લાવે લે આવતું તું.
કાજુ બદામ ખાઈએ યાર, કાજુ બદામ.
હાનું કાજુ બધા પહોંચ્યો તને લઈ આલા લે.
તમારા ડોશી લાઈન મોય મેલિંગ જીધી છે, હું ખાઉં દઉં
આ બા મને કીધું ને પેલું તને કીધું.
થાણ.
હારે પેલા સમજાજીએ, હું સમજાવતો હતી તાર ભાડો વાટી લેવાનો.
અને હવે ટાઈમ વધારે તો લઈ હેડી ના કરવાનું તું તાર. એ તો અમે બે બધું બાથાકૂટ કરી દઈશું. શું છે તો હાર્યું તું?
હવે આર્યું હતું આ.
એવું?
આ આપણી ઓયડી પહાડી એનું ખેતર હતું.
હમ.
હોવે. તમારે ના લઈ લેવા તાણી યાર.
એટલે આ 500 રૂપિયા ખૂટ્યા તમે લેવા જ ગયો તો એમ તો.
હા, તો પેલે ડોશીને આલો પૈસા બધા, એટલે તમારા પાસે રાખ્યા હોય તો ના વધારે લઈ લો.
ઓહો. એ તો મારે ફાઇનલ હોય તો આટલા વાઢવાડી કાના જાણીએ તો કોનો.
હા હું.
હા, મુસ્કાઈ જ મેલ તું તાર. લે જણ્યો
બોલે.
આયો, હું આવ્યો. લે ચપ્પે મેં લઈ જઈ
ભાઈજી યાર સીધી કરતો તો પણ ના થઈ.
સીધી કર. ટેકો મેલવો તો
ટેકો અત્યારે ચોકર ટેકો લેવા જાય યાર.
કેન્ટીન વાળા ફાઈન.
એ અત્યારે ચોકર આવે તો ભાડું કેટલું લે યાર સેન્ટિંગ નું.
એટલે એક દાડા પૂરતો લાભો તો કે યાર.
તો તું જમ આવ્યો અત્યારે, એવું કોમ હતું?
એટલે આ હું એક વાત કહેવા આવ્યો તો. લે બે ઓ બે યાર એટલે પાણી પાયું તું?
બે હું ઓલે યાર કાલ પાણી વળી તું એટલે
હા, ના કાલ નહીં વળેલું.
કાલ પમદાર પમદાર.
હા, બે દાડા મોડે નું હોય યાર, નકા આટલી જમીન કાઠી હોય જ નહીં યાર.
ઓહ
પાણી પાઈ એટલે પૂછી થઈ જાય.
પાણી વળી તું યાર.
તે હું કહું, માં ભાજ્યાનું કર્યું તું લે તી?
હા તાર પાસ ગયા ને હું તો કોઈ કર્યું નહીં યાર.
હા, ચમ?
તાર
એ તો કે મને ચા દખ કે શું કે પે ઉલટા આપણો ભોડા માર્યો ને
હું યાર અરે ના માલે હોય યાર ટાકલો ભૂડામ.
તાણ. અલે પે પાણી પીવાનું ડબલું નહીં હતું 5 લીટર્યું, એર્યું ભરીને લોહી નીકળ્યું.
હા હા હાય હાય એટલું બધું.
તાણ મારી માની શગન તે દવાખાને લઈ ગયો.
અરે દવાખાને લઈ ગયો.
ઓવા, અને ઈટાકડો આવડો મોટો હોય કે નહીં, એ નાટા આવડી મોટી કોચ પડી.
હા હાય હાય પણ હું તો દીધું જ નહીં યાર.
ટોકા બહુ આયા હો. હમ, દીધું એને મને કીધું.
હું તો અલે હું તો ચાલ લેતો હતો ને વાળો તોડતો હતો યાર, એટલે હું ના પાડી યાર.
હા, એટલે તો પણ તારો લેવા દેવા હતી યાર. પેલી એક ચા નતો આલે એમાં એને મને બધું કીધું.
ઓહ હા
તો ચા તો એમાં તું ઘેર આવીને પી જાવ તો એ કરતા એમાં તને ખબર તો તું મારે રાયો કે રાયડો વધારે મજૂર હતો.
એમ નતું યાર, મારા પાસે ભેંસો ઢોરણ હું ખવડાવું યાર.
ચમ?
મારા આખા ખેતરમાં ચાર નહીં.
એટલે આ રહીને લે મારા પટી ગયું. મારા કેવું હતું ખબર? જે આ 4-5 ખેતર એક નહીં મારે બધા મેં પેલો આ એરંડા ઘઉં રાયડો ને બધું વાય નાખ્યું. રાયડાનું ખેતર થયું ને કોરું, એમાં કે માય વાય દેવું હવ.
હા એવું. અલે મારે યાર આ શેઠા પર ચાર હતી પણ ડોશીને બધા વાટી ગયો. હવે આટી નેની નેની તો ફાવા નહીં વાટતો.
તે મારે હતું યાર, પણ દૂધ ને બધું પડ્યો, પણ કે ભાજી કે ના ખવડાવાય બહુ. તમે કે હું આજે એણી લઈને આવું કે એ મેં એણી લ્યા તો હું કહું તમારા ખેતરમાં હોય એટલે હું મોકલવા દે.
એટલે મારે યાર હવે એકલી એકલી એક આવી જ છે યાર, એની એક જ અયણી છે
હા નહીં એણી તે તેરી યાર વાટવા દેતો હોય તો તને ખબર નહીં પડતી.
એવું.
ઓહો, ઈના તો આવડી મોટી કોચ પડી, રોડા કરતા મોટી.
અને કેટલું વાજ્યું એને? હા એવડી મોટી કોચ પડી લે હેડ જો દવાખાને જી હેડો હેડો હેડો.
તાણ એટલે ના જવાય લે. લે એ નહીં, ના જવાય.
હા ચમ ના જવાય?
સિરિયસ કેસ.
સિરિયસ કેસ હતો, પૈસા
નોમ તારું આવશે, ફિંગર પ્લેટ ને બિંગર પ્લેટ બધું આવ્યું.
એટલે વકા આવ્યું, પૈસા હું ખર્ચું લે, ચિંતા કરો, હું નહીં બેઠો.
એટલે પણ હું નહીં શેઠ ગયો.
એટલે તમે શેઠો પણ મુઈ દીધું એટલે મારા હાલવા પડે યાર, તમે હેડો ખાલી.
એવું છે યાર.
ઓવા હાલ તો તું એમ કહેતો હતો કે તમે ફોટો ફોન ના આવી દીધા, હું દવાખાને દાખલ કરીને આવ્યો તો આ ચિયો હ.
હા, એટલે આ તારી તમે એને માર્યો ને?
હા, ઓવો
માર્યો કે ના માર્યો? માર્યો ને. હવે આચું બોલો ને કાઢિયા.
ઓવો
આઈ નહીં હે ને, એને મને લાગે દવાખાનામાં ને પછી ગયેલો ને હોય એની આત્મા થયેલી છે.
હાથમાં થઈને આપણે જોઈએ ભર.
ફાઇનલ ફાઇનલી યાર, હું બોલું એમાં કોઈ ના હોય.
આ વાપરે લે
આ નહીં કહેતો દેખો, આત્મા જ છે ને મારા ભાજ્યાની.
હાથમાં.
હા,
એ
ઓ બાપા રે,
હા, ચોકડ હાથમાં હવે તાર. અરે હાથમાં, અલે ના વાગે લે મૂર્ખા, તો હાથમાં જોઈએ.
આત્માન વાગ જ ખરું કે યાર. એટલે ઓય થયું છે ને તાર બેહાડવું પડશે, હો રાખજે તું તારા.
અલે અરે થયો.
ઓહો, અરે એ તો દવાખાનામાં સાચો
અરે અલે મી ચોય તંબુરા મેં પથ્થર બથ્થર માર્યો નહીં, ખાલી એક બે લાકડી જ મારી.
તો તે મારાથી છે કાઢીએ તા.
અરે તું ક્યાં ફોટો બોટો ફોન નાખ્યો?
એ તો આર્યો કહેતો તો મને
તમે મેં બનાવવા આવ્યો લે, તું મને દુકાન વાતો મૂલજે રાખે ને અરે કાન ચારો લઈ લે,
તાન
તારું મગજ પોકા લે.
શું લેવા અમાર મગજ ખાલી કોઈ ઉપલા માર નહીં કોઈ ભાડો રહેવા દીધા.
ચમ તમારું પોકા છોકરા બોલતા નહીં, બે જણા ભેળા થઈ ગયું.
કોકના ખેતરમાં વાળો તોડવા આવી ગયો, તમારા ખેતરની વાળો તોડો કા?
વાળ જ નહીં, ચોક શેઢે શેઢા ભરે અમાર મોય તો.
તો એ તો બધા પેન્સી તાર કરી નાખ્યા, તો વાર રાખવી પડે.
કાચા તો શેઠા પડ્યા, પેન્સિંગ તાર નહીં કહેતા, શેઠા પડ્યા
એ તો શેઢા ઉપર ફેન્સી તાર જ કરી ભર્યા જ કહેવાય તાર.
એ પડ્યા કેવા લે કાચાનું.
શેઢા ખાલી કહેવાય. બંધા લે તને નાના મોટો બોલ બોલ ના કર.
આવે કાદી વાર રાખી હોય તો ચાલ લેવા ના તો બહેણી બહેણી વાયુ હતો.
પાર લેવા દે યાર, ઢોર ભૂખે મરે.
એટલે મારા એક જ છે લે.
કાળિયા, તારા આલુ તો ને આલુ કઈ નહીં.
હું ઉપર કર કાર્ય કાર્ય કરે કઈ એટલે ઉપર ના હવા નહીં આલી બે થી બે ઉપર.
એ બંધા કે લે નાના મોટો લેવા દે. એ લઈ લે લે, આટલી લઈ લે. લે યાર, સંબંધ આપણો યાર, ઘર જેવો સંબંધ છે,
કોણ
એટલે ઘરો સંબંધ નહીં યાર,
સાબન તો જબ્બર
બગાડવા
એટલે ઘરો સંબંધ યાર
હાચું.
બેહી યાર, તને શરમ નહીં આવતી યાર?
આપણો. આ જાણ બા, ઘરો સંબંધ નહીં આપણો.
હેલો, તું તો આઈ લે. હા, ચમ
હું કોણ? હું ભાગ્યો એમનો.
તો ભાજ્યો તો શેટો તું એ લે લે.
હું અલે ભાઈબંધ, તારે આગળ હું અધૂરો ને મારા આગળ તું અધૂરો યાર, આવશે આવું હોય.
હું ભાઈ અધૂરો તો ચા નતો આલ્યો, અધૂરા વાળી નેકળવાથી
અલે પણ ચા તો આપણા ઘેર આવીને પી જજે.
એટલે થોડો તો લ્યા અમાર થોડો અહીં લેવાનો
હું
ઓય જણબા,
એટલે જતા રહે ને કે માલ ખોટી મારે લાકડી લેવી પડશે.
ઓ ના દેવાય, ફ્રેક્ચર થઈ જાય.
હા, બે આમાં મારે દેવી છે.
એટલે દવાખાનું યાર વધી પડશે.
ઉપર આમ કર.
માની શકો નહીં, લેવા દે છે.
અ જણો કરો, શું કરો ભાઈ?
હું
એટલે આ મને મારે માની શકો નહીં યાર.
કોણ?
જબરજસ્ત મારે યાર અમને તાણ
આર્યો બે ત્રણ લાખ બૈડા ભરીને, ત્રણ તો ટોટિયમ ભરીને, એક તો બોડામ ભરી તે બોડું પાછલું માર ઉપર લે માર ખાલી થઈ ગયો, ભાડો રહેવા દીધો 500 રૂપિયા.
ફ્રેક્ચર થઈ ગયું યાર. તાણ લ્યો,
હા હા, ગિરગીટ.
અ જણો પાછો મારે હોન
એટલે આ તો ગિરગીટ લાગ્યો ને એક નંબરનો.
ચમ ગીર ગીર?
ગિરગીટ એ નહીં, ગિરગીટ કે દગાબાજ.
એટલે ઓલા મેં હાથ અડાડ્યો નહીં યાર.
એટલે ઓય બોચી મેલી તે બોચી આમ લબડી પડી હતી, આ તો ટેકો મેલા સીધી થઈ.
પણ એ કે પણ મેં એવું કે મેં હાથ અડાડ્યો નહીં.
હું ખવડાવાય ડોશી જ વગર.
તું માર બીજા ખાઈને આવ્યો મધુરભા તમે બોલો.
ના, આટલા જ ખાધી. આ મારા ભાજ્યા પૂછો, મારા ભાજ્યાએ ખાધી.
બે કાઢી કોને કાઢી માર?
બે બે ને ખાધી.
બે બે ગયા, મારે ભૂરી ભાઈ નાસી યાર દેખો.
અલે વાલે તો હું અડ્યો નહીં યાર, આ તો ચિયો ફરે વાયરામ ફરે.
પછી માર્યા પણ નહીં, આ બે છે માર્યા.
અલે આમાં ભાજ્યો
એકે નહીં મારે યાર હજુ મીએ તાણ.
બે મેં એક નહીં માર્યા તો હું જુઠ્ઠું બોલા લે બે જણા તમે.
ખાઈ લે યાર, તાર ડોશી જ વગર યાર.
એને બરોબર.
મારે યાર મને જૂઠું નહીં બોલાવાનું.
આ ડોશી શોખન ખાઈ લેજો.
અલે વાલે બી નહીં માર્યો યાર.
અરે લઈ લો કલે, આ બધું આવું ના
આ ડોશી
એટલે બંધ
છો
શોખન ખાઈ લો.
થાય લે ભાજ્યતી એ યાર.
ભાઈ યાર.
તાણ
પુને માર્યા તમે બે બીજા ચોકથી માર ખાઈને આયા.
એટલે મારી માની સોગંદ યાર, આ
જાણો મારે યાર.
કેમ?
જેને માર્યો બહેરા મેવી આલી.
અલે અરે માર બીજા ખાઈને આય, મારનો માલ યાર.
હણકાન પટ્ટી ચોટાડી ના જો હણકો પડ્યો.
અલે ઓલે એ માર બીજા ખાઈને આયા બોલો આયા નક્કી.
ના લે, આ પેલો.
વાલે તો બી માર્યો જ નહીં યાર, વાલે બે લાકડીઓ મેલી.
તો એનો કામ મારવો પડે?
ક્યારે ભાજીજી મારતો યાર.
અરે આયો પારસો કહેવાય, આનો કામ મારવો પડ્યો?
તાણ
અલે કોકના ખેતરની વાળો તોડાય યાર.
ના, હું તો કેસ કરવા જાઉં.
અલે પણ અમે
કોણ વાળો તોડાયો?
ઓ
પૂછીને એને લેવા આવ્યો તો અને પૂછીને અહીં લેવા આવ્યો તો ને તે મારે બિચારાને પછી હું બોલાવા હું કહેવા આવ્યો ને તે મને જોડી નાખ્યું.
હા
કોઈ વપરાવો ના.
એમને જાણો બા, આ તમારા ખેતરમાં હજુ અણી લેવા આવ્યો તો પૂછીને લઈને આવ્યો તો કે મારવું પડે?
હોય યાર, હું તો માર્યો.
કાલે પૂછ્યું? અલે કોઈને પૂછ્યું નહીં યાર.
પૂછ્યું તું યાર,
હા તો તમારા ઘરના શોખીન ખાજો.
પૂછ્યું તું,
પૂછ્યું તું લેતી યાર.
પૂછ્યું તું મારા ઘરના શોખન.
પૂછ્યું તું યાર.
અલે નહીં પૂછ્યું યાર, મારા ગળા શોકન
જેણોબા તમે બે જુઠ્ઠા પડો પણ જેણોબા જુઠ્ઠા ના બોલો.
એટલે જ્યાં પણ ડોશીમાં ચાલ લે દીધી, હું કહું બા હું ચાલ લઉં કે લેવા કે તમે તારા.
બા ના થાય લે તારે.
પણ હું તો બા કીધું તું યાર.
તારી ઉંમર છે બા કહેવાય વન
કાચી થાય કાચી.
શું થાય
મને પણ તારા કોકના ખેતરમાં તો વાળો ના તોડાય કોઈ નહીં.
તાણ યાર.
આ જેમ ત્યાં પબ્લિક બધા હોય શેડો પાડે. આ જોઈએ શું કર્યું બધું.
એટલે પણ યાર અમે પૂછી લેવા આવ્યા હતા, આમાં ભાજ્યો હતો ને.
અલે મારે યાર મોરે મો એંડા ઉતારતો હતો ને તો ઓલે મને બે રકાબી ચા તો અલે હું હાનો ચા ના લેવા દઉં યાર મારા ખેતરમાં.
ચા નતો આલ્યો
એટલે ચા તો આલ દો,
જ્યાં
થયું દીધું પછી ના આલ્યો.
એના તો જીવે આલ દો. બાબા રાડા મજૂર હતો
મજૂર હતા જેનો ભાવ કર્યું ભાઈ 1
તાણી.
અલે આવડો મોટો જગ ભર એ નહીં, આ આવડો મોટો જગ ભર્યો તો બધો પીધો જ રહ્યો.
લાખ આપી તો આલાય યાર. ના પીધો તેમ તો
એટલે પણ અરે એ બે કમી પેટમાં બે બે મજૂર છે ના મળે
એને જ્યાં બા
ના મળે તો 1 લાખ આપી તો આવી કે નથી એમ નહીં.
એટલે મરે લે
મધુરભા તમારા આઈની આ વાઢ્યું એના કરતા તમારા ખેતરમાં લસકો બસકો આવ્યો હતો.
નહીં લે યાર, બધું યાર ભૂલથી બધું વવાઈ ગયું ને તે
હું
અલ્યા કાચે ના નહીં મગજ નહીં યાર. એકમાં રાયડો આવ્યો, એકમાં ઘઉં આવ્યો, એકમાં એરંડા વાયા.
હવે મારું આબો રાડાલું છે તો કાલી
એક આવા વવાઈ યાર
અરે
દીધું.
માયું.
એમને આયુ લઈને તમે નેહરો આવો.
લઈ લો, લઈ લો,
આ
લઈ લે ચંદ,
લઈ લો, લઈ લો.
કોકના ખેતરમાં બધું તોડવા આયા આવો.
લે શેઠ લઈ લે યાર.
મને છે
હવે આવતા નહીં લે કે બરાબર ફેર તોડ નાખો.
તો જેણોબા
જ્યાં આ તો રાતે તો
અરે હાલે તો યાર મને બનાવતો તો કામ બેઠો બેઠો તાણ આ તેવું કે ખબર હે કે મારે પાછા તમે ફોટો ફોડ નાખી કે દવાખાનામાં દાખલ કર્યો હોય.
શું કહેતા હતા? અરે વાનું છે ભોડું ફૂટે એવું આ કોકનો ફોડે એવો.
અને હું દવાખાને હેડ્યો ને ત્યારે તો આડું બધું વાટતો હતો.
આ બેનો પ્લાન બનાવ્યો છે એવો.
ઓ મને બનાવતા હતા લે. અરે યાર
આ લઈને ઉપર હવે પણ મથુરભા કોક ખેતરમાં વાવે તે ભેંસો ભૂસી ના મરે.
મથુરભા,
તને તો યાર બાપા તને આય ના લેવા દઉં, આ તો ઘટુપા કઈ ને એટલે તને લેવા દઉં.
મથુરભા, એ મથુરભા, આ બા આ આગેવાન તમારા ગામનો
હવે લેવા દો. તમારે મજા નહીં કીવાની નહીં આવે હુકાઈ ના કરતા.
ઓહો
ઈ એમના વાળું હેડો લે.
સાચી વાત હો.
એટલે કોઈના વાળું કોઈ ના આવે તું
તમે
એ
નેકળવાથી
તો ગટુબા
આગેવાન
ભાઈ ભાઈ લડાવી છે.
મારા ભાગ્યાને કે વાત તો છે લેવડો.
એ ઓય લે,
બા
શું બોલે હવે બોલતો ને હું હું
તું આગેવાન ને તમે એવું કહી હા.
નક્કી તમારા ભાજ્ય એક દાડો આપણા ભાઈઓ બધાને અલગ કરશે.
તાર
શું લેવા? મા ભાજ્યો લાખ રૂપિયાનો હાચો છે મોણો, સતનો મોણો છે.
એ બહારથી આવ્યો ને. શું આચો?
ઓ
એટલે કોઈ સતનો નહીં માણસ ના આવીએ. આ કોકની બાળો તોડે એ રીતના ને એ રીતના.
એવી સલાહ કોઈ નહીં આલે. હું એટલે મારા ભાજ્ય બેનો રાખ્યો
એ બાબા, તમારા ફોટો તોડ્યો? એટલે તમારા ફોટો તોડ્યો?
નીકળવાળી કર.
બોલતા નહીં.
ભાઈઓ વાતમાં તારની પડવાની લે.
અલે આરો લડાવા આવ્યો યાર, ચિકન ચોઈ આવ્યો.
તારવાથી
કારણ
રાતે એક લેબડો નહીં લે, હા તો કહું, જે બાર બાર બધું બોલ દેજો પેન્સિલ કાઢતી
રાતે રાતો તાર પેન્સિલ કરાવીએ.
તું લેબડા કાપી દે,
બધા કાપી નાખો. એ
તમે વચ્ચે ના આવતા ને કે તમે જ
બધા કાપી નાખે.
તમે વચ્ચે ના આવતા.
વઢાઈ દો.
એ રાતે કાપવાય ને
ઓવા
ગોમ બહાર મેલાવશું.
સવારે તારા પગ હું કાપી નાખ, સવારે એના પગ હું કાપી નાખી.
આ
પણ અમારે રહેવા જવાનું હો બીજો.
જો
અમારે આવા બીજે જવાનું તબેલો પહોંચી એકલો.
અરે ઉપર કરો બેઠી બી.
લેડો.
બે બે નીકળો, ભાઈ પણ અલગ કરાવો.
એટલે તમે યાર અલગ કરા બે મિલે છે.
જણોબા, આ તમે વચ્ચે તાર પેન્સિલ કરાવી દો ને, કાઢ્યા હવે આવશે તો ખરાબ.
હા,
આ
એ બધા તાર પેન્સિલ કરાવી દીધું યાર મારે તાર
બધા નહીં કરાવવાની, આટલી જ કરાવવાની યાર. આ એમ બોલ્યો ને એટલી જ કરાવવાની.
તો ચાલે. ઓને હું તો બધા તાર પેન્સિલ કરાવ દે, મારે તો ખેતરમાં તો ચારો ના રે યાર.
આ તે છો તાન.
પેન્શન ઢોરણ ખવડાવે એવું.
હા, હું એ જાઉં તો એ સાઈડે જવાનું મારે, પણ તમારી યાર બધાના બખાડો વાપરીને હું આવ્યો.
હા હેડો, લે હેડો તાર આપણે બી હંગાત. મારું GJ 2 હા.